Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને સવારે અમે ફ્રી થઈને બેસી ગયા છીએ તડકો ખાવા, કેમ કે આજે સીટું નથી એટલે આજે પોરો છે. અને અમે અહીંયા કામ કરીને બેઠા ત્યાં તો તડકો સામેના ઓટલે વહી ગયો. આમ જો, અહીંયા તો છાંયડો આવી ગયો. શિયાળામાં તડકામાં બેસવાની એવી મજા આવે ને, કા ફ્રેન્ડ્સ? કાંઈ નહીં, ચાલો હવે મળીએ પછી બપોરે.
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા એમ? 12 વાગ્યા, 12. ચાલો રસોઈ કરો.
12 વાગી ગયા.
11:22. મમ્મી, કોબી અહીંયા છે, કોબીનું શાક કરવાનું છે. હે, મને નથી ભાવતું કોબીનું. અને આ જો, આ લસણ ફોલે છે અને હું ઉતારું છું વિડીયો. જાગુ માસી, હાય. બોલતા આને છે ને ગાલ દુખે છે એટલે હરખું બોલતી ને આ બાજુ ફરતો. અય, આમ જોતા ગાલ પછો
ઘીવાળી ભાખરી ભાળીને ખાવા બેઠી, ખવાણું જ નહીં.
ન ખવાણું, એક બટકું જ ખાધું કે હવે મારથી નહીં ખવાય.
બપોર કડે બ્લાઉઝ ઓલા બ્લાઉઝ લઈ આવજો બપોર કડે કટિંગ કરી નાખ.
મેરેજની તૈયારી કરે છે આ લોકો. મારે આ સીવું ના સીવું, હજુ બીજા મહિનામાં ઠેઠ મેરેજ છે.
તો તે તમારા દાદુ કોણ સીવી દે?
બધા સીવ દે.
અરે બે
શું બોલો, બોલો ને.
બંધ કર દે.
પણ હું બંધ કરી દઉં.
ભાતનું તે પેલું.
ઓકે, ચલો હવે મળીએ પછી, હું થોડું કામ કરી લઉં. અમુ લાવા, મારું છે, લઈ જાઉં ને? મારું છે, મારું છે એમ બોલ તો જ આપું.
કે માસી કે મારું છે કે.
મારું છે એમ કે તો આપું.
આશી ઓમભાઈ આશી ગાય દૂધ નહીં નાખે.
એકવાર મમ્મી એમ બોલ. બહુ દુખે છે, આહુડું નીકળી ગયું, બહુ દુખે. સર દવાખાને લઈ જાઓ. હાલ જવું હોય તો ભારે કરી.
હા, એ ગાલ આવું મોટું થઈ ગયું.
આ જો આ હોતન ઓલું છે એવું.
એમ ઉતારવું પડશે ગાલ પછી.
જાને ઉતારી આઈ ની.
ધૂળ લગાવાય ને, હે તમને કહું, ધૂળ ન લગાવે, કરાર ધૂળ કપાવા ન પડે એને ઉતારે એટલે સારું થઈ જાય કા.
ગાલ કપાવવો પડશે.
ઓલી સીંડી નથી, સીંડી
ફ્રેન્ડ્સ, આને દાંત મૂકીને મમ્મી તું જોઈ લે ભાઈ કેવું કરે છે. મને બહુ હસવું આવે છે કે મને ગાળ હારો થવા દે.
હા, જા કર.
તમે
તારે રોટલી કરવાની છે, જા.
બહુ ડાયા મારા મમ્મી,
હા, જા.
બહુ ડાયા. કર દો ને.
વાત કરવાની છે, ગમે એમ કરતો હોય તો જા. હવા નહીં આટા મારે છો.
તો ચલો રોટલી કરવી જ પડશે. ના ના, એમ તો મારી મમ્મીએ બધું કામ કરી નાખ્યું. મેં કરાવ્યું, કચરા પોતાને એવું કરે, થોડુંક મેં કરાવ્યું. રોટલી કરી દો એટલે એને પોરો.
ખાલી પોતા મરાય, કચરા નહીં કાઢે.
એ ભલે હો, આમ જોઈ ધ્યાન બોલતા જા, ખાલી પોતા મરાવ્યા, કચરો તમે કાઢ્યો. બેન, તમારે શેરો ખાઓ. અહીં બેન, દીદી કઈ બોલશે તો નહીં, ગાલ દુખે બોલે તો. દીદી હાલો શેરો કર દો ભાઈ ભાઈ.
પાછો હારો બનાવીશ કે ઓલા કેન ગળે.
મસ્ત બનાવું, મસ્ત હાય. તો આજે તો મમ્મીએ ઈદડા બનાવ્યા છે, ઈદડા, દાળ ભાત પણ છે, ભાખરી અને શેનું કોબીનું શાક. મેં કીધું હતું ને જે મને ન ભાવે, એટલે આપણે ઈદડાથી જ કામ ચલાવવાનું છે આજે. બપોરે ખાધું નહીં ને અત્યારે મારા મમ્મી પાસે એણે શેરો કરાવરાવ્યો. શેરો તો ખવાય, શેરો ખાય એટલે ન દુખે કા મમ્મી? સારું સારું ખાવું છે એમ કે ને. આ જો હોજી ગયો છે, આમ ફરતો મારે સામું જતો સાચું ને હોજી ગયો છે, છુપાવે છે એનો ગાલ. કાંઈ નહીં, હું ખાઈ લઉં શેરો, મને ગાલ દુખે. ગોલ મટોલ એ
સિંગ દઈ લમશે.
આલે
તું ગલાસે પાણી ન પીતી હો મોઢે.
આલે આલે વામિકા
હું કરી દે, ન પીવે.
મોઢે પીવે.
પીવે, ઈ જ પીવે.
આલે.
તાર ગ્લાસ અલગ હાચી નો આ છે ને.
તાર કપ, તાર કપ.
આમ જો
એ મેં જ ના પાડી.
એમાં એવું છે, આ બધાને થશે ખોટું એમ.
ફ્રેન્ડ્સ, આને છે ને ગાલ પચોલું, હું સવારે કહેતી હતી ને તો ગાલ પચોલું જ થયું છે અને ચક્કર આવ્યા હતા ને પડી ગઈ. મૌન વ્રત હજુ નથી ખુલ્યું એનું.
એને
આમ જો કાસબો, આમ જો આ કાસબો.
આઈ એક વાર બતાય ગાલ પજાર, આમ થોડો ગાલ સોજી જાય.
બસ
તને થઈ ગયા વચ્ચે.
તો હવે તો એને સારું થઈ ગયું છે, હવે સારું થઈ ગયું છે ને? લે ને ને હજી એકલા એકલા ખાધું હોય ને એટલે જ ગાલ પચોલા થાય, નકર ન થાય.
સારું લાગે. ઈ વાત સાચી છે, ઈ વાત સાચી છે.
એક વાર રેવાલ પા ઓલો મારી નાખી શાન.
ફૂદડું.
હા, તાર વામી કાંઈ એના દાગડે જોતી દેખાડ તો.
છે.
કાનુ, આમ જો, બાવ કાનુ, વામિકા, બાવ બાવ બાવ, જો બાવ બાવ બાવ.
બટરફ્લાય સારું છે ને? મોઢું કામ સંતાડજો.
મમ્મી, આને કે ને
એમ મમ્મી આને ક્યું ને સમજો.
હું કે મમ્મી તને એકલા એકલા ન ખવાય.
મારા મમ્મી શીંગ ફોલે છે અને મારા પપ્પાની તબિયત પણ આજે થોડીક થોડીક બગડી ગઈ છે.
અમાર વામિકા ફૂલડાથી રમે છે.
અને આ વામિકા રમે છે, લ્યો.
આ સાઈડ આવવા દે.
પતંગિયું છે.
અમે પતંગિયાને ઘરે બોલાવીએ રમવા માટે.
આ પતંગ નથી, આ પૂતળું.
ફૂદડું જ છે.
ના ના, પતંગિયા જેવું જ છે.
પતંગિયા જેવું.
આ જો આ ખબર પૂછવા વાળા બધા એના ફ્રેન્ડ્સ હજુ તો આવશે,
હજી તો માર્કેટમાં વાત નથી પહોંચી.
પછી ઘર ભરાઈ જાય. કુંજન એ બધા કરશે.
નહીં, મારા બા કે, મારા બા નહોતા હમણાં કહેતા કે હવે હું સવારમાં ખબર પૂછવા આવી છે કે
કુંજન હું થયું તને, કુંજન હું થયું તને? હા હા, એકદમ છે ને અમે સીટું ભરતા હતા.
આમ જોઈએ.
અમે બપોર સુધી તો નવરા જ હતા, પણ બપોર પછી કામ આવ્યું ને તો અમે બે સીટું ભરતા હતા, તો અચાનક એ પડી ગઈ, ચક્કર આવ્યા ને પછી એને દવાખાને લઈ ગયા.
તોય પકડી ગયા ને ગમે.
હવે તો સારું છે ને, હે ને, હે ને દર્દી?
આવો.
દર્દી હવે રેડી.
જો જો, ખાધા વગર તો કાંઈ હાલે નહીં.
શેરો કરી દીધો તો.
આખો દિવસ નકરું ખાવું ખાવું ખાવું
શેરો કરી દીધો તો.
અહીં આને જો, આમ જો.
કરતી હોય ને ગાલ દુખતો હોય એટલે કાંઈ ખવાય
આમ જો તો.
કાજુ બદામમાં
નહીં.
ભૂમિ.
એમાં એમને ચક્કર.
ભેગું
આજો આજો, ઓય આ શું કરે છો વામિકા? તાર પગ લઈ લે ભૂમિ. હું
જો ઊભી હમણાં કરશે. કાનો,
એ હાલવા માંડ્યું હે ગદી.
કદે આવ કદે આવ કદે આ.
વામિકા,
હમણાં એવું શીખી છે.
આ એની મમ્મી છે ભૂમિ. આનું નામ પણ ભૂમિ છે ને મારું નામ પણ ભૂમિ છે.
અરે કયો.
ડબલ ભૂમિ હે.
હા, ડબલ ભૂમિ.
અરે
વેદો
ડિસ્કો કરાવી દે, હામો ડિસ્કો કરશે. હમ હમ
રોટડી ની
ડિસ્કી કરો.
વેદ.
હું કાઢ દઉં, મેં લાવ્યા નહોતા.
હા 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 હા.
જો જો ટોપો ખેંચો.
કોઈનો ભાઈ ગયો.
આમ જો, આમ જો, એવું કરવા બિચારા.
ના ના, વાળ આવી ગયા.
નહીં લો, નહીં લ્યો, આ તું આને લઈ જા.
લઈ લે, લઈ લે બાપુ, લઈ લે તો હવે. બાપુ, હવે રોવાનું જસ, લઈ લે.
આ બહુ વનાની છે. આ બિચારો હાવ હોજો છે.
દીદી.
આ મારા પપ્પાના ફ્રેન્ડ છે. મારા પપ્પાને પણ મજા નથી, એને ખબર પૂછો.
શું છે વળી?
એને તાવ જેવું આવ્યું છે હમણાં, બહુ મૂડ ને.
હે, તે ઘેર નતો રખડ્યા રખડી કરે.
ઘરે જ હતા, ઓલપા લેસ બનાવતા હતા
નથી મેં આ ઓલી સિંગ નથી ને હાથમાં.
એટલે.
હમણાં.
ખબર પડી ગઈ.
હમણાં એમ તો બહુ શરદી ઉધરસના વાત છે ઠંડીના.
હે.
કા ફ્રેન્ડ, તમે તમારું ધ્યાન રાખજો.
મારું મને કહેતા એ
ઓકે.
સબસ્ક્રાઇબ કરી દેજો એમ જો.
સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો.
બસ, એમ જ હોય. તો ફ્રેન્ડ્સ, આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો.
વધુ ને વધુ શેર કરજો.
હા.
વામિકા વધુ ને વધુ ફોતરા ખાહે.
તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you for watching this video. Bye.
Bye.
Bye, તારી ભાષામાં કહેતો bye.
Bye bye Vamika bye.
<laughs>